એમએસ યુનિવર્સિટીમાં સફાઈ મુદ્દે ગંભીર બેદરકારી, એનએસયુઆઈએ ચીમકી આપી. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટીમાં સફાઈ વ્યવસ્થા મુદ્દે ગંભીર બેદરકારી સામે આવી છે. યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીમાં ગંદકીનો ભરમાર જોવા મળતા વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો છે. સફાઈ અને સ્વચ્છતા બાબતે પગલાં લેવામાં આવે તે માટે એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન દ્વારા આર્ટ્સ ફેકલ્ટીમાં ડિપાર્ટમેન્ટ ઓફ આર્કિયોલોજી વિભાગમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સંગઠનના કાર્યકરોએ જણાવ્યું હતું કે લાંબા સમયથી ફેકલ્ટીમાં સફાઈની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે વિદ્યાર્થીઓ અને સ્ટાફને મુશ્કેલી પડી રહી છે. એનએસયુઆઈએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો વહેલી તકે સફાઈના મુદ્દે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ મામલે યુનિવર્સિટી પ્રશાસન તરફથી શું પગલાં લેવામાં આવે છે તે તરફ તમામની નજર છે.